કોરોનાની કાળમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગને લઈને બંધ કરાયેલા દરિયા કિનારા ફરી શરૂ કરવાની માંગ સાથે સુવાલીના દરિયા કિનારે રોજગાર મેળવતા લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અનલોક બાદ પ્રવાસનના તમામ સ્થળો ખુલી ગયા છે, ત્યારે દરિયા કિનારો પણ ખોલી દેવામાં સ્થાનિકોની માંગ કરી છે.
સુવાલી કાંઠે આવેલા જૂના ગામ શિવરામપુરની હદમાં આવેલા સુવાલી દરિયા કિનારે પ્રવાસન પ્રવૃત્તિ માટે જાણીતો છે. દરિયા કિનારે આવેલી જગ્યા પર ગામના લોકો પ્રવાસીઓ માટે સુવિધાઓ અને સેવાઓ આપી રહ્યા છે, રોજીરોટી પણ મેળવે છે. કોવિડ-19ની પરિસ્થિતિને લીધે સરકારે દરિયા કિનારા પર પ્રવાસન પ્રવૃત્તિ બંધ કરી હતી. હાલમાં ભારત સરકારના જાહેરનામા અને ગુજરાત સરકારના નિર્ણય મુજબ જાહેર ખુલ્લી જગ્યાએ પ્રવાસન પ્રવૃત્તિ તેમજ લોકો ભેગા થવાની મંજૂરી આપવામાં આવેલ છે, જેથી આ જગ્યાએ કોઈ બંધ જેવી જગ્યા નથી અને કોવિડની માર્ગદર્શિકાનો ભંગ થવાની શક્યતા નથી, કેમ કે દરિયા કિનારે ખુલ્લું વાતાવરણ છે. અમારા ગામના લોકો દરિયા કિનારે આવેલા પ્રવાસીઓને સેવાઓ આપી રોજીરોટી મેળવી રહ્યા છે. ત્યાં પ્રવાસીઓ પર પ્રતિબંધ હોવાથી લાંબા સમયથી તેમની આજીવિકા પ્રભાવિત થયેલ છે. ગામના લોકોની માંગ છે કે અમારા ગામમાં આવેલા સુવાલી દરિયા કિનારેથી ફરીથી પ્રવાસીઓ માટે ચાલુ કરવામાં આવે. હાલમાં મુંબઈ અને ગોવા જેવા પ્રવાસી સ્થળો તેમજ ગુજરાતના અન્ય બીચ પણ ચાલુ થયેલ છે, પરંતુ પોલીસ વિભાગ સુવાલી દરિયા કિનારે પ્રવાસીઓ માટે મંજૂરી આપતો નથી. સુરત શહેરના લોકો પણ કોવિડ પરિસ્થિતિને ધ્યાને લીધે લાંબા સમયથી હરવા ફરવા જઈ શકતા નથી. આ લોકોની માનસિક સ્થિતિ જોતા દરિયા કિનારે પ્રવાસન અને મનોરંજન પ્રવૃત્તિ ખાસ જરૂરી છે. સ્થાનિક જૂના ગામના લોકો માંગ કરી છે કે અમારી દરિયા કિનારા પ્રવાસન માટે ખુલ્લો મૂકવા માટે જરૂરી સૂચના આદેશ પોલીસ વિભાગને કરવામાં આવે અને મંજૂરી પણ આપવામાં આવે.
કલ્પેશ ભગુભાઈ પટેલ, સુવાલી ગામ સ્થાનિક નાગરિક છું.
શું રજૂઆત લઈને આવ્યા છો કલેક્ટર કચેરીએ?
અમે કલેક્ટર કચેરી સાહેબ, કલેક્ટર સાહેબને, ગુજરાત રાજ્ય સરકાર સાહેબને રજૂઆત કરવામાં સુવાલી બ્રિજ જે હાલ કોવિડ-19 મહામારીને લીધે બંધ હતો, પર કેન્દ્ર સરકારની મંજૂરી અને ગુજરાત સરકારના જાહેરનામા પ્રમાણે હાલ ગુજરાતના દરિયા કિનારા અને કેન્દ્ર સરકારની જાહેરનામું પ્રમાણે જે દરિયા કિનારા ગોવા, દીવ, દમણ, સાથે કચ્છના માંડવી, ગુજરાતના અનેક સ્થળો દરિયા કિનારા ચાલુ કરવામાં આવ્યા છે. સુવાલી ગામનો દરિયા કિનારો બ્રિજ હજુ પણ ચાલુ કરવામાં આવ્યો નથી. એથી સ્થાનિક લોકો ત્યાંને પરેશાન છે. સ્થાનિક લોકોની રોજીરોટી ત્યાંને દરિયાઈ વિસ્તાર પર ચપાટી જે લારી ગલ્લા રાખી નિર્ભર છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને રજૂ કરવામાં આવ્યા છે આવેદનપત્ર દ્વારા કે અમારે તાત્કાલિક અમને મંજૂરી આપે સુવાલી દરિયા કિનારે અને સ્થાનિકોને રોજગારી મળે અને પ્રવાસીઓ જે સુરત શહેરથી આવતા લોકો, અન્ય શહેરથી આવતા લોકોને પણ સેનાનીઓને ફરવામાં હવામાન ચોખ્ખું સ્વચ્છ સુવાલી દરિયા કિનારા મળે અને સારી રીતે પોતાના માનસિક ત્રાસથી જે મહામારીના લીધે ભેરવાયેલા લોકો બહાર આવે અને આનંદ માણી શકે દરિયા કિનારે આવી પ્રયુક્તિ કરી એવી કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છે.
અનલોક બાદ પ્રવાસનના તમામ સ્થળો ખુલી જવા પામ્યા છે, ત્યારે સુવાલી અને ડુમસનો દરિયા કિનારો ખોલી આપવા માટે પણ સ્થાનિકોએ માંગ કરી છે. Azhar Qureshi, G 24 News.